શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે એંશી ભાગ સાંભળ્યા. આજે આપણે એક્યાસીમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આપ જ સર્વના આદિ કારણ કરુણામય ઈશ્વર છો. આપના ભયથી આ વાયુ વાય છે, આપના ભયથી અગ્નિ સળગવાનું કામ કરે છે, આપના ભયથી સૂર્ય તપે છે અને આપના જ ભયથી મૃત્યુ ચારો તરફ દોડ્યા કરે છે. હે દયા સિંધુ, હે મહેશાન, હે પરમેશ્વર, પ્રસન્ન થાઓ. અમે બેભાન અને નષ્ટ થઈ રહ્યા છીએ, તેથી સદાયે અમારી રક્ષા કરો, રક્ષા કરો. હે નાથ, હે કરુણાનિધે, હે શંભો, આપે અત્યાર સુધી વિવિધ પ્રકારની આપત્તિઓથી જેવી રીતે અમને સદા સુરક્ષિત રાખ્યા છે, એવી જ રીતે આજે પણ અમારી રક્ષા કરો. હે નાથ, હે દુર્ગેશ, આપ શીઘ્ર જ કૃપા કરીને આ સંપૂર્ણ યજ્ઞનો અને પ્રજાપતિ દક્ષનો પણ ઉદ્ધાર કરો. ભગને એની આંખો મળી જાય, યજમાન દક્ષ જીવિત થઈ જાય, ખુખાના દાંત જામી જાય અને ભૃગુના દાઢી મૂછ પહેલા જેવી થઈ જાય. હે શંકર, આયુધો અને પથ્થરોની વર્ષાથી જેના અંગભંગ થયા છે એ દેવતાઓ પર આપ સર્વથા અનુગ્રહ કરો, જેથી એમને પૂર્ણ આરોગ્ય લાભ થાય. હે નાથ, યજ્ઞ કર્મ પૂર્ણ થયા પછી જે કંઈ શેષ રહે તે સર્વ આપનો પૂરેપૂરો ભાગ હો, એમાં બીજો કોઈ હસ્તક્ષેપ ન કરે. હે રુદ્રદેવ, આપના ભાગથી જ યજ્ઞ પૂર્ણ થાવો, અન્યથા નહીં. આવું કહી હું બ્રહ્માની સાથે બધા દેવતા અપરાધ ક્ષમા કરવાના માટે તૈયાર થઈ ગયા. હાથ જોડીને ભૂમિ પર દંડની જેમ પડી ગયા. બ્રહ્માજી કહે છે, હે નારદ, હું બ્રહ્મા, લોકપાલ, પ્રજાપતિ તથા મુનિઓ સહિત શ્રીપતિ વિષ્ણુના અનુનય વિનય કરવાથી પરમેશ્વર શિવ પ્રસન્ન થઈ ગયા. દેવતાઓને આશ્વાસન આપીને હસીને એમના પર અનુગ્રહ કરતા કરતા કરુણા નિધાન પરમેશ્વર શિવ કહે છે, હે સુરશ્રેષ્ઠ બ્રહ્મા અને હે વિષ્ણુદેવ, આપ બંને સાવધાન થઈને મારી વાત સાંભળો. હું સાચી જ વાત કહું છું. હે તાત, આપ બંનેની બધી જ વાતો મેં સદા માની છે. દક્ષના યજ્ઞનો આ વિધ્વંસ મેં નથી કર્યો. દક્ષએ સ્વયં જ બીજાઓનો દ્વેષ કરે છે. બીજા પ્રત્યે જેવો વર્તાવ કરીએ તે પોતાના માટે જ ફલિત થાય છે. તેથી આવું કર્મ ક્યારેય ન કરવું જોઈએ જે બીજાઓને કષ્ટ આપવાવાળું હોય. દક્ષનું મસ્તક સળગી ગયું છે એટલે એમના મસ્તકના સ્થાને બકરાનું માથું જોડી દેવાય. ભગ દેવના દેવતા મિત્રની આંખથી પોતાના યજ્ઞ ભાગને જુએ. હે તાત, પૂષા નામક દેવતા જેમના દાંત તૂટી ગયા છે, યજમાનના દાંતથી સારી પેઠે દબાયેલા અજ્ઞાનનું ભક્ષણ કરે. આ મેં સાચી વાત કહી છે. મારો વિરોધ કરનારા ભૃગુને દાઢીના બદલે બકરાની દાઢી લાગી જાવો. બાકીના બધા દેવતાઓ જેમણે મને યજ્ઞભાગના રૂપે યજ્ઞની અવશિષ્ટ વસ્તુઓ આપી છે, એમના બધા અંગો પહેલાંની જેમ જ ઠીક થઈ જાઓ. અધર્વ્યુ વગેરે યાજ્ઞિકોમાંથી જેમની ભુજાઓ ભાંગી ગઈ છે તે અશ્વિની કુમારોની ભુજાઓથી અને જેમના હાથ નષ્ટ થઈ ગયા છે તે પૂષાના હાથથી પોતાનું કામ ચલાવે. આ બધું મેં આપ લોકોને આપ લોકોના પ્રેમને વશ થઈને કહ્યું છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને વેદનું અનુસરણ કરનારા સુર સમ્રાટ સરાસરપતિ દયાળુ પરમેશ્વર મહાદેવજી ચૂપ થઈ ગયા.
ભગવાન શંકરનું તે ભાષણ સાંભળીને શ્રી વિષ્ણુ અને બ્રહ્મા સહિત સંપૂર્ણ દેવતાઓ સંતોષ પામ્યા અને તત્કાળ તેમને સાધુવાદ કરવા લાગ્યા. ત્યાર પછી ભગવાન શંભુને આમંત્રિત કરીને મને, બ્રહ્માને અને દેવર્ષિઓની સાથે શ્રી વિષ્ણુ અત્યંત હર્ષપૂર્વક પુનઃ દક્ષની યજ્ઞશાળા તરફ ચાલ્યા. આ રીતે એમની પ્રાર્થનાથી ભગવાન શંભુ, વિષ્ણુ વગેરે દેવતાઓ સાથે કનખલમાં સ્થિત પ્રજાપતિ દક્ષની યજ્ઞશાળામાં પધાર્યા. એ સમયે રુદ્રદેવે ત્યાં યજ્ઞનો અને વિશેષતઃ દેવતાઓ તથા ઋષિઓના જે વીરભદ્ર દ્વારા વિધ્વંસ થયો હતો એ જોયો. સ્વાહા, સ્વધા, પૂષા, તુષ્ટિ, ધૃતિ, સરસ્વતી, અન્ય સમસ્ત ઋષિ, પિતર, અગ્નિ અને અન્યાન્ય ઘણા બધા યક્ષ, ગંધર્વ અને રાક્ષસ ત્યાં પડ્યા હતા. એમાંના કેટલાકના અંગો તોડી નાખવામાં આવ્યા હતા, કેટલાય લોકોના વાળ ખેંચી લેવામાં આવ્યા હતા અને કેટલાય એ સમરાંગણમાં પોતાના પ્રાણ ખોઈ બેઠા હતા. એ યજ્ઞની આવી દુરવસ્થા જોઈને ભગવાન શંકરે પોતાના ગણનાયક મહાપરાક્રમી વીરભદ્રને બોલાવીને હસતા હસતા કહ્યું, હે મહાબાહુ વીરભદ્ર, આ તમે કેવું કામ કર્યું? હે તાત, તમે થોડી જ વારમાં દેવતા અને ઋષિઓને બહુ ભારે દંડ આપી દીધો. હે વત્સ, જેણે આવું દ્રોહપૂર્ણ કાર્ય કર્યું, આ વિલક્ષણ યજ્ઞનું આયોજન કર્યું અને જેને આવું ફળ મળ્યું એ દક્ષને તમે શીઘ્ર જ અહીં લઈ આવો. ભગવાન શંકરના આવા કથન પર વીરભદ્ર તરત જ દક્ષનું ધડ એમની સામે નાખી દીધું. દક્ષના એ શબને મસ્તક રહિત લોક કલ્યાણકારી ભગવાન શંકર આગળ ઊભેલા વીરભદ્રને હસીને કહ્યું, દક્ષનું માથું ક્યાં છે?
ત્યારે પ્રભાવશાળી વીરભદ્ર કહે છે, હે પ્રભુ શંકર, મેં તો તે જ સમયે દક્ષના મસ્તકને આગમાં હોમી દીધું હતું. વીરભદ્રની આ વાત સાંભળીને ભગવાન શંકરે દેવતાઓને પ્રસન્નતાપૂર્વક એવી જ આજ્ઞા આપી જે પહેલાં આપી જ રાખી હતી. ભગવાન ભવે એ સમયે જે કાંઈ કહ્યું એની મારા દ્વારા પૂર્તિ કરાવીને શ્રી હરિ વગેરે સર્વ દેવતાઓએ ભૃગુ વગેરે બધાને શીઘ્ર જ ઠીક કરી દીધા. તદંતર શંભુના આદેશથી પ્રજાપતિના ધડની સાથે યજ્ઞ પશુ બકરાનું માથું જોડી દેવાયું. એ માથું જોડતાની સાથે શંભુનું શુભ દ્રષ્ટિ પડવાથી પ્રજાપતિના શરીરમાં પ્રાણ આવી ગયા. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો એક્યાસીમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બ્યાસીમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.